ગામમાં કહી શકાય કે ગંભીર પરિસ્થિતિ સામે આવી છે તેવું ચોક્કસથી કહી શકાય. વરસાદ તો બંધ રહી ગયો છે, પરંતુ ગામની હાલત કહી શકાય કે બિલકુલ જે તળાવ બની ગયું હોય તે પ્રકારની સ્થિતિ છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ મુખ્ય રસ્તો છે, આ ગામમાંથી પસાર થતો સ્કૂલ તરફ જતો જે આ મુખ્ય રસ્તો છે. એક નજરે આપને જોતા એવું લાગશે કે આ ગામનું તળાવ હશે, પરંતુ આ તળાવ નથી. કયા પ્રકારની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. વરસાદ તો બંધ રહ્યો છે, પરંતુ પાણી નથી ઓસરી રહ્યા. ગ્રામજનો કહી શકાય કે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ કે ગ્રામની જે શાળા છે, પ્રાથમિક શાળા, હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે પ્રાથમિક શાળાની અંદર કેડ સમા પાણી હાલમાં ભરાવ જોવા મળી રહ્યા છે. કેડ ઉપર પાણી જે છે તે ભરાયો તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. શાળાની અંદર પાણી ભરાતા કહી શકાય કે શાળા તો હાલમાં બંધ કરી દેવામાં આવી છે. સરકાર દ્વારા પણ છેલ્લા 2 દિવસથી જે શાળાઓ ઉપર રજા જાહેર કરાઈ છે, પણ અગાઉ કહી શકાય કે અહીંયા વરસાદ વરસે છે ત્યારે જ્યારે જ્યારે વરસાદ વરસે છે ત્યારે આ પાણી અહીંયા 15 દિવસ સુધી ઓસરતું નથી, એટલે વિદ્યાર્થીઓને કહી શકાય કે શિક્ષણ મેળવવું પણ મુશ્કેલ બને છે. સાથે આ બીજો તરફના દ્રશ્યો આંગણવાડીના બતાવીશ કે આંગણવાડીમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે, તે પણ બંધ જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે હાલમાં ડરણ ગામ બેટમાં ફેવરાયું હોય તે પ્રકારના દ્રશ્યો છે. મુખ્ય રસ્તો જે છે તે એક તરફ તો જે બાળકો અહીંયા આપને જોવા મળશે કે જે પ્રકારે બાળકો ક્યાંક બાળકો માટે મોજ મસ્તીનું જે છે તે બની ગયું છે, સ્વિમિંગ પુલ બન્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. બાળકો જે છે તે નહાતા જોવા મળી રહ્યા છે, પરંતુ એક નજરે આ દેખાતું જે આ તળાવ જેવા દ્રશ્યો જે ગામનો મુખ્ય રસ્તો છે, એટલે હાલમાં ગ્રામજનો ભારે હાલાકીનો સામનો કરતા અહીંયા જોવા મળી રહ્યા છે. આપણે સ્થાનિક સાથે વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા રહેશે શાળા ચાલુ હોય ત્યારે?
આ 10થી 15 દિવસ પાણી રહેશે, પાણી ઓસરતા નથી અને ગ્રામજનોને સ્કૂલમાં નાના બાળકોને જવા માટે તકલીફ રહેશે અને એક આંગણવાડી છે એટલે 10 દિવસ સુધી બાળકો પણ જઈ શકતા નહીં.
આ વરસાદ પડે એના કેટલા દિવસ સુધી પાણી ભરેલું રહે છે આવું?
વરસાદ પડ્યા પછી 10 દિવસ સુધી પાણી ઓસરતા નહીં અને પાણીનો કોઈ નિકાલ જ નહીં. આગળ જવા માટે કોઈ નિકાલ નહીં પાણીનો.
અચ્છા, હવે અહીંયા ગંદકી થતી હશે, પાણી ઓસરતા હશે, રોગચાળાનું પણ પરિસ્થિતિ રહેતી હશે.
હા, રોગચાળો ફાટવાનો પણ, બીમારી થવાનો પણ ભય રહેશે. હા, આ બીમારી થઈ જાય છે. હા, અને બોરની અંદર પણ પાણી ઉતરેલા છે.
બિલકુલથી પાણી ભરાઈ જવાના કારણે ગ્રામજનો અહીંયા કહી શકાય કે ભારે મુશ્કેલી વચ્ચે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. હજુ સુધી કોઈ તંત્રનું માણસ અહીંયા જોવા નથી આવ્યું તે પ્રકારની વાત છે. તંત્રએ કોઈ નોંધ લીધી કે એમ તે પણ આપણે સ્થાનિક સાથે પૂછી લઈશું. તંત્ર અહીંયા કોઈ પણ પ્રકારની કોઈ વરસાદ પડ્યા બાદ અહીંયા તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર કે તાલુકામાંથી કોઈ આવ્યું છે?
ના, કોઈ અધિકારી હજુ આવ્યા નથી. તાલુકામાંથી કોઈ પણ અધિકારી આવ્યા નથી. જમવાની વ્યવસ્થા કરેલી છે. હા, જમવાની વ્યવસ્થા કરેલી.
બિલકુલથી અધિકારી તો અહીંયા નથી પહોંચ્યા, પરંતુ જ્યાં અધિકારી નથી પહોંચ્યું ત્યાં આગળ Zee 24 Kalak પહોંચ્યું છે. આપને સીધા દ્રશ્યો જે બતાવવાનો પ્રયત્ન કર્યો કે કડી તાલુકાના ડરણ ગામની કયા પ્રકારની પરિસ્થિતિ જે આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. કહી શકાય કે હાલમાં ગ્રામજનો ભારે મુશ્કેલી વચ્ચે પોતાનું જીવન વ્યતીત કરતા તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
તંત્ર કહી શકાય કે તંત્રની આંખ આડા કાન કરી રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આટલું પાણી ભરાઈ જવા છતાં હજુ સુધી તંત્રનો કોઈ પણ માણસ અહીંયા ફરક્યો નથી, એટલે કહી શકાય કે હાલમાં ગ્રામજનો અહીંયા પારાવાર મુશ્કેલીનો જે છે તે સામનો કરી રહ્યા છે અને પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળાનો ભય પણ અહીંયા લોકોને સતાવી રહ્યો છે. તેજસ દવે, ઝી મીડિયા, કડી.
તો બીજી તરફ